પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ઝઘડિયા તાલુકાના ડમલાઇ ગામે કથિત ગેરકાયદેસર સિલિકા ખનનનો મામલો, સાંસદ અને પૂર્વ ધારાસભ્ય દ્વારા જનતા રેડ કરવામાં આવી. ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી મોટાપાયે કથિત ગેરકાયદેસર ખનીજ ખનન થતું હોવાની લોકબૂમ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વિપુલ ખનીજ સંપત્તિ આવેલ હોઈ ખનીજ માફિયા મોટાપાયે કથિત ગેરકાયદેસર ખનીજ ખનન કરી પોતાની તિજોરી છલકાવીને સરકારી આવકને રીતસર ચૂનો લગાડી રહ્યા હોવાની વ્યાપક લોક ફરિયાદો ઉઠી રહી છે. તાલુકામાં રેત ખનન, પથ્થર ખનન તેમજ સિલિકા ખનન મોટાપાયે થતું હોય તેમજ મોટાભાગનું ખનીજ ખનન બે નંબરમાં રોયલ્ટી ચોરી કરીને ગેરકાયદેસર રીતે થતું હોવાની બૂમો લાંબા સમયથી ઉઠવા છતાં આ બધું અટકતું નથી. તાલુકાના તેમજ જિલ્લાના જવાબદાર અધિકારીઓ આ બાબતે આંખ આડા કાન કરતા હોવાની ચર્ચાઓ પણ વિસ્તૃત પ્રમાણમાં ચાલી રહી હોવા છતાં જવાબદાર અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી. ત્યારે રાજપારડી નજીકના ડમલાઇ ગામે ગેરકાયદેસર રીતે સિલિકા ખનન થતું હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદને લઈને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને આ બાબતે જાણ કરી હતી. ત્યારબાદ સાંસદ દ્વારા આ બાબતે જવાબદાર અધિકારીઓને જાણ કરવા છતાં તેમણે કોઈ ધ્યાન આપ્યું નહતું, તેથી તેમણે જિલ્લા કલેક્ટરનું આ બાબતે ધ્યાન દોર્યું હતું. દરમિયાન સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ સ્થાનિક જાગૃત લોકો સાથે ડમલાઈ ખાતે જનતા રેડ કરીને તંત્રને જગાડવા પ્રયત્ન કર્યા હતા. આ પ્રસંગે મહેશભાઈ વસાવાએ જણાવાયું હતું કે તાલુકામાં રેતી હોય કે પથ્થરો કે પછી સિલિકા પણ કથિત ગેરકાયદેસર કામગીરી અમે ચાલવા નહીં દઈએ, તેમજ ઓવરલોડ વાહનો પણ ચાલવા નહીં દેવાય. વધુમાં જણાવાયા મુજબ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી દેખાશે તો અમે ચોક્કસ જનતા રેડ કરીને તેને અટકાવીશું. ઉપરાંત વધુમાં જણાવાયું હતું કે જે કોઈ કાયદેસર રીતે ચાલતું હોય એને રોકવાનો અમારો કોઈ ઈરાદો નથી અને તેમાં સ્થાનિકોને રોજગાર મળવો જોઈએ, પરંતુ ગેરકાયદેસર કશું ચાલવા નહીં દેવાય. સાંસદ અને પૂર્વ ધારાસભ્ય તેમજ જાગૃત લોકો ગાડીઓ લઈને સ્થળ ઉપર આવી ના શકે તે માટે ખનીજ માફિયાઓ દ્વારા રસ્તા પર પાણી છોડવામાં આવ્યું હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો.
સાંસદ મનસુખભાઈ વસાવાએ તાલુકામાં હાલ જે ખનીજ ચોરી થઈ રહી છે તે માટે પ્રથમ જે તે ગ્રામ પંચાયત તેમજ તાલુકાના અધિકારીઓ જવાબદાર હોવાનું જણાવ્યું હતું. સાંસદે વધુમાં જણાવ્યું હતું કે ખનીજ ખનનમાં જે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હશે તે અમે ચાલવા નહીં દઈએ. સાંસદે આક્ષેપ કર્યો હતો કે ઘણા ખનીજ માફિયા સરકારી નિયમો વિરુદ્ધ કામગીરી કરતા હોય છે અને આવું બધું કોઈપણ સંજોગોમાં ચાલવા નહીં દેવાય. વધુમાં જણાવાયું હતું કે અમારી લડાઈ સત્ય માટેની લડાઈ છે અને તે ફક્ત ડમલાઈ ગામ પૂરતી નથી, પરંતુ તાલુકામાં જ્યાં પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હશે તે ચાલવા નહીં દેવાય. આ બાબતે તેઓ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોરીને આમાં જે કોઈ કસૂરવાર હોય તેના પર પગલાં લેવા રજૂઆત કરવામાં આવશે. Yakub Patel, Bharuch.
Ready, 1 2 3 start.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પાસે ડમલાઈ ગામમાં કેટલાક ભૂમાફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડની શરૂઆત કરી. એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી. તમે બંને લોકોએ આ જે ઘટના છે, જે મોટું કૌભાંડ છે, એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા. એમને પણ એમના સોશિયલ મીડિયા એમના ગ્રુપમાં મૂક્યું, મેં પણ મારી પોસ્ટ મૂકી. આને લઈને કેટલાક આની સાથે જોડાયેલા લોકો અમને ખોટા પાડવા માટેના પ્રયાસો કર્યા છે. તો અમે સાચા છે એ સાબિત કરવા માટે આજે પ્રત્યક્ષ આ વિસ્તારના આગેવાનો સાથે અમે આવ્યા છે. આપ બધા જોઈ શકો છો, મીડિયાના મિત્રો પણ, અને બીજા લોકોને ન દેખાતો હોય અધિકારીને એ પણ આવીને જોઈ શકે છે. ઓફિસમાં બેઠા બેઠા નહીં જોઈ ભાઈ, અહીંયા સ્થળ પર આવ્યા. જેમ માનનીય મહેશભાઈ વસાવાને હું પોતે અહીંયા આવ્યા, એ રીતના બધા અને મારી સાથેની ટીમ બધા લોકો આવ્યા, એ રીતના અધિકારીઓ પણ આવ્યા, આની સાથે જોડાયેલા અધિકારી. અને મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે, મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે, મારો સ્પષ્ટ આક્ષેપ છે, આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે.
આજ રોજ અમે જનતા રેડ સિલિકાની જે ચોરી થઈ છે ડમલાઈ ખાતે ઝઘડિયા તાલુકાની અંદર અમને જ્યારે માહિતી આપવામાં આવી, એક જાગૃત નાગરિક તરીકે એક ડમલાઈના એક માણસે આપી અને પોતાનું નામ નથી આપ્યું, પણ એમણે વિડીયો અને અમને અપલોડ કર્યા અને મેં રાતે ને રાતે માન્ય આપણા સાંસદ સભ્ય શ્રી એમણે મારા સોશિયલ મીડિયાથી એમને મેં લખીને મોકલેલું, વિડીયો મોકલેલા ને એમને તરત પછી ટ્વીટ કરીને એમણે અધિકારીઓને જાણ કરી. છતાં બી આજ દિન સુધી અધિકારીઓ આ સ્થળ પર આવ્યા નથી. અમે ફરી પાછું લખવું પડ્યું, કલેક્ટરશ્રીને અમારો પત્ર લખવો પડ્યો કે અધિકારી પ્રાંત અધિકારીને અમે જાણ કરી, છતાં એમણે અમારો સોશિયલ મીડિયાનો જે અમે સોશિયલ કરેલું એ પણ એને રિસીવ નથી કર્યું. અને ત્યાર પછી માપણી કરવા માટે અમે લખ્યું કે અમે અમારી સાથે માપણી અને બધું જ લઈને આવીશું, સોશિયલ મીડિયા લઈને આવીશું, મીડિયા સાથે લાવીશું. અને માન્ય સાંસદ સભ્યશ્રીએ કીધું કે આપણે જઈશું, કેમ કે અગાઉ અમારા સરપંચ સાથે કંઈ અમારી કોઈ દુશ્મની નથી, અમારે કોઈ લેવા દેવા નથી, પણ એ પંચાયતમાં જે નુકસાન થાય છે એના માટે અમે જાગૃત કરવા માટે આ પ્રજાને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. સરપંચશ્રીએ નિવેદન કર્યું હતું કે આ લોકો ખોટું એ હા, એમણે જે અરજી કરી છે ચોક્કસ એની સાથે અમે તપાસ કરવા માટે માન્ય સાંસદ સભ્યશ્રી સાથે અમે જઈશું કલેક્ટરમાં અને આ બધા યુવાનો ટીમ બધી જઈશું, મીડિયા જઈશું. ને માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આટલા વર્ષોથી આના માટે લડે છે, જળ જમીન જંગલ માટે, એને બચાવવા માટેનું અભિયાન છે, કોઈ કમાવા માટે નથી. ને હવે પછી અમારે અહીં રાજપારડીની ટીમ મનસુખભાઈ અને છોટુભાઈ વસાવાના આગેવાનીમાં એક અમે ટીમ બનાવીશું ને રોજે રોજનું જે ખનીજો ચોરી થાય છે, એકલી ડમલાઈ માટે નથી પણ નર્મદા મૈયા હોય કે બીજા પથ્થરો હોય કે બધી કોઈ પણ હશે, ઓવરલોડ ગાડીઓ ચાલતી હશે, ખોટી રીતે ખાડા ખોદીને રોયલ્ટી વગર, પરમિશન વગર, જીપીસીબી વગર, એ બધા પર અમે રેડો કરીશું. ને એના અભ્યાસુ લોકો અમારી સાથે છે, યુવાનો ઘણા બધા છે. ડૉક્ટર અશ્વિન પણ અહીં ગાડી, ભાવિનભાઈ એ પણ લડે છે, સાથે સાથે અમારી સાથે ઘણા પડિયાર છે, બીજા વૈભવ ભાવ છે, બધા જ અમે સાથે લડીશું. અને આ બધી ટીમ જે છે આજે જે અમારી સાથે હિંમત રાખીને બધા આવ્યા છે એમને પણ ધન્યવાદ. અને ચોક્કસ આના માટે અમે ચોક્કસ રેડો પાડીને આને બંધ કરવાની કોશિશ કરીશું. ગેરકાયદેસર કોઈનો અમે કાયદેસર રોકવા પણ નથી માંગતા, એને રોજગારી પણ છીનવવા નથી માંગતા, પણ કાયદેસર થવું જોઈએ ને બને ત્યાં સુધી સ્થાનિક લોકોને આનો ફાયદો થાય, સ્થાનિક ટ્રકોવાળાને ફાયદો થાય, સ્થાનિક લોકો પંચાયત, હું તો કેમ આવી ખાણો પંચાયતને અંદર બનાવી અને મંજૂરી મેળવીને પંચાયત પોતે કમાઈને ગામના લોકોનો વિકાસ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ. તો એટલે અમે ટ્રકોના એના માટે રોજગાર હોવું જોઈએ, ડ્રાઈવરો માટે રોજગાર હોવું જોઈએ અને એના સ્થાનિક લોકો માટે રોજગારી હોય. તો એટલા માટે આજે ગેરકાયદેસર ખોદ્યું છે એના માટે અમે આજે માન્ય સાંસદ સભ્યશ્રી અને છોટુભાઈ વસાવા એમની નેજા હેઠળ અમે આજે આ જનતા રેડ કરી છે ને તમે આજે સૌ અમને સહકાર આપ્યો એ બદલ આભાર.